સુરત શહેરમાં માથાના દુખાવા સમાન ટ્રાફિકને લઈ પોલીસ દ્વારા વિવિધ કાર્યક્રમોની સાથે આજે ટ્રાફિક રિજિયન વન દ્વારા ટ્રાફિક સિગ્નલ અવેરનેસ કાર્યક્રમ યોજે લોકોને સમજ આપી હતી સુરત શહેર પોલીસ કમિશનર ટ્રાફિક સમસ્યા હલ કરવા ખુદ મેદાનમાં ઉતર્યા છે સૌ પ્રથમવાર સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલોનું પાલન કરાવવા પોલીસ કમિશનરે ભાર મૂક્યો હતો અને લોકો ટ્રાફિક સિગ્નલનું પાલન કરતા જોવા મળ્યા છે

ડાયમંડની ફેક્ટરીઓ વિશેષ પ્રમાણમાં હોવાથી ટ્રાફિક ડેન્સિટી પણ ખૂબ ઊંચી છે એટલે ટ્રાફિકની સમસ્યા હલ કરવા માટે જે રીતે સિગ્નલો લગાવવામાં આવેલા છે એમાં હવે એક કેમ્પેનનો એક પીડીયર હવે પૂરો થયો છે તો પોલીસ કમિશનર શ્રી સુરત શહેર સાહેબનાઓના સૂચના અને જેસીપી શ્રી ટ્રાફિક સાહેબનાઓના માર્ગદર્શન ડીસીપી શ્રી ટ્રાફિક સાહેબના માર્ગદર્શન મુજબ આજે અહીંયા અધિકારીઓ સાથે રાખી અને એક સિગ્નલ ભંગની ડ્રાઈવ રાખવામાં આવેલી છે અને વિવિધ પોઈન્ટો ઉપર આ કામગીરી કરવા માટે નીચેના માણસોને પણ સૂચના કરવામાં આવેલી છે કે જેથી કરીને લોકો હવે સિગ્નલ જોઈ અને ચુસ્તપણે સિગ્નલનું પાલન કરે સિગ્નલ બ્રેક ના કરે જેથી એમના એમની પણ સલામતી વધે એક્સિડન્ટનું પ્રમાણ ઘટે પ્લસ જે ખાસ તો જે વયોવૃદ્ધ લોકો હોય છે સિનિયર સિટીઝન એ લોકોને રસ્તો ક્રોસ કરવામાં ખૂબ જ સલામતીનો અનુભવ થતો હોય છે જો આપણે ટ્રાફિકના નિયમોનું પાલન કરીએ તો આવા વિવિધ ઉદ્દેશોના હેતુસર સિગ્નલનું ચુસ્તપણે પાલન કરાવવા માટે આ ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે